સાવરકુંડલામાં લોહાણા મહાજનના પ્રમુખ સહિત ત્રણ અગ્રણીઓ ઉપર હુમલો કરાતા વાતાવરણ તંગ બન્યું છે. સાવરકુંડલામાં લોહાણા જ્ઞાતિની વાડી બહાર પાર્કિંગની જગ્યામાં કેબિન મૂકવાની ના પાડતા વિધર્મી શખ્સોના ટોળાએ ભાજપ અગ્રણી, સંઘના આગેવાન અને વેપારી અગ્રણી ઉપર હિચકારો હુમલો કરી ઘાયલ કરી દેતા અહીં વાતાવરણ તંગ બન્યું હતું. વેપારીઓએ રોષભેર સજ્જડ બંધ પાડ્યો હતો. તો અમરેલીના સાવરકુંડલા શહેરમાં લોહાણા સમાજના અગ્રણી અને મહાજનના પ્રમુખ જગદીશભાઈ માધવાણી સહિત ત્રણ આગેવાનો ઉપર અમુક શખ્સો દ્વારા હુમલો કરાતા ઇજાગ્રસ્તોને તાત્કાલિક સાવરકુંડલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવ અંગે ઇજાગ્રસ્ત પાસેથી જાણવા મળતી વિગત મુજબ લોહાણા મહાજનવાડીની સામે નગરપાલિકા દ્વારા લોહાર સમાજ અને લોહાણા સમાજ માટે પાર્કિંગની જગ્યા ફાળવવામાં આવી છે, જે જગ્યાનું રિપેરિંગ કામ ચાલતું હોવાથી નજીકમાં રહેતા શખ્સો દ્વારા છેલ્લા પાંચેક દિવસથી કામ કરતા મજૂરો અને કારીગરો સાથે ગેરવર્તન કરતા હોય. આજે મજૂરોને મહાજનના પ્રમુખને આ બાબતની જાણ કરતા મહાજન પ્રમુખ જગદીશભાઈ માધવાણી, મંત્રી રાજેશ નગરેચા સહિત ત્રણ આગેવાનો મહાજનવાડી ખાતે આ શખ્સોને સમજાવવા ગયા હતા. તેઓ ઉપર પાવડાના હાથ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. મારામારી ચાલી રહી હતી ત્યારે નજીકમાં જ દુકાન ધરાવતા તેજસભાઈ રાઠોડ છોડાવવા જતા તેઓની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. તો રઘુવંશી સમાજના આગેવાનો ઉપર હુમલો થયાની જાણ થતાં શહેરમાંથી મોટી સંખ્યામાં રઘુવંશી સમાજ ઉપરાંત અન્ય સમાજના આગેવાનો, હિન્દુ સમાજના વિવિધ સંગઠનો, ભાજપ આગેવાનો દોડી ગયા હતા અને હુમલો કરનાર શખ્સો સામે સખત પગલાં લેવા માટે માંગ કરી હતી. જ્યારે વિવિધ સમાજના આગેવાનોએ સાવરકુંડલા શહેર બંધનું એલાન આપ્યું છે, તો બનાવની ગંભીરતા સમજી પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી.
સવારે સાડા નવ વાગે હું અમારા સમાજની મહાજનવાડીમાં કામ ચાલુ હતું એટલે હું ત્યાં ગયો ત્યારે ત્યાં પેન્ટર રહીમ ગોરી કરીને ભાઈ આવ્યા હતા અને મને કે અહીંયા મારે કેબિન મૂકવાનું છે, અહીંયા તમારે કાંઈ કરવાનું નથી. અમારા માણસો જે કડિયા અને દાડિયા કામ કરતા હતા એમને પણ બેફામ ગાળો બોલવા મળ્યા અને વાહનો લાકડીઓ લઈ અને પાવડો લઈને અમને મારવા માટેના બધા પ્રયત્નો કર્યા. અને અમે એ લોકો પાંચ છ જણા હતા અને અમે બે જણા હતા અને ગમે એમ બેફામ બોલીને અમને બધાને મારી નાખવા સુધી.
એક સામેની સાઈડ પાર્કિંગનું કામ શરૂ હતું, એટલે આ પેન્ટર ગોરી જે છે એને ત્યાં કેબિન વચ્ચે મૂકવું હતું. કેબિન મૂકવું હતું એટલે અમે એને સમજાવ્યું કે અહીંયા કેબિન તમારે ન મુકાય, જાહેર રસ્તો છે, અમારું પાર્કિંગ છે, અહીંયા ન મુકાય. તો કે નહીં, કેબિન તો રહેશે. આજ સવારમાં કડિયાઓને અને અમારા મહેતાજીને ખૂબ ગાળો દીધી. એટલે અમે અમારા જ્ઞાતિના પ્રમુખ અને અમે બંને ત્યાં ગયા, એટલે અમારા જ્ઞાતિના પ્રમુખ ઉપર એટેક કરવા આવ્યા, એટલે હું વચ્ચે પડ્યો, એટલે મારી ઉપર એટેક મળ્યા કરવા. આ પાંચ લોકો અમને પાવડાથી અને જ્યાં તીક્ષ્ણ હથિયારો પડ્યા હતા એનાથી અમારી ઉપર એટેક કરવા આવ્યા.
ક્યાં સમાજના લોકો હતા? ક્યાં સમાજના લોકો હતા?
મુસ્લિમ સમાજના લોકો. અને એને કેબિન મૂકવું જ હતું કે કોઈના બાપની જગ્યા નથી, અમારી જ છે. જાહેર રસ્તા ઉપર એ થોડા મૂકી શકે.
પોલીસ દ્વારા આપને શું નિવેદન?
પોલીસ પોલીસ દ્વારા નિવેદન સવારમાં લેવા આવ્યા છે અને અમારી જ્ઞાતિવાડીમાં સીસીટીવી કેમેરા પણ છે. અને અમને ભાઈ તેજસ લુહાર કરીને જે વચ્ચે છોકરો પડ્યો એને તો એ ગળાશીપ દઈ દીધી અને એને મારી નાખવાની જ લાઈનમાં હતા. એ છોકરો ખાલી વચ્ચે પડ્યો તો એ અમારી ઉપર કેટલો એટેક કરી નાખે. અમને તો એ ડર છે કે અમારું શું થશે હવે.
શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રાજેશભાઈ નાગરેચા તથા શ્રી રામ જન્મોત્સવ સમિતિના ઉપપ્રમુખ જગદીશભાઈ માધવાણી પર મુસ્લિમોએ ટોળું કરી અને જીવલેણ હુમલો કર્યો છે. આ જીવલેણ હુમલાને સમગ્ર હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ મહાસંઘ દ્વારા સખત રીતે વખોડી કાઢવામાં આવે છે. સાવરકુંડલા શહેરની અંદર અવારનવાર છાશવારે મુસ્લિમ વિધર્મીઓ દ્વારા ટોળું કરી અને હુમલો કરવાની ઘટનાઓ અવારનવાર બની રહી છે. આ ઘટનાનો સમગ્ર હિન્દુ સમાજમાં ઉગ્ર રોષ છે તથા સિવિલ હોસ્પિટલ ખાતે હિન્દુ સમાજ તથા હિન્દુ સંસ્થાઓના ધાડે ધાડા એકત્ર થઈ ચૂક્યા છે. સમગ્ર હિન્દુ સમાજના મિત્રો દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે બપોર પછી સાવરકુંડલા શહેર આ ઘટનાના ઉગ્ર વિરોધમાં બંધ રહેશે. સમગ્ર હિન્દુ સમાજ, વેપારી મહામંડળ તથા દરેક ધાર્મિક સંસ્થાઓ આની અંદર જોડાઈ સાવરકુંડલા શહેર બંધ રાખી અને આ ઘટનાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહી છે. અને પોલીસને નિવેદન છે અમારું કે આવા લુખ્ખા તત્વો જે સાવરકુંડલા શહેરને બદનામ કરી રહ્યા છે અને ટોળા બનાવીને હુમલો કરી રહ્યા છે તેના પર સખતમાં સખત, કડકમાં કડક કાર્યવાહી થાય, એમની જાહેરમાં સરભરા થાય, જેથી કરીને આવા ક્રિમિનલ માઇન્ડ ધરાવતા તત્વો ફરીથી આવું કોઈ કૃત્ય ન કરે અને શહેરની શાંતિ જળવાઈ રહે.